સિહોર નગરપાલિકામાં આવાસ યોજનાને લઈને વોર્ડ નંબર સાતના સામાજિક આગેવાન રાજ રાણા દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
સરકારની એક બહુ સારી એવી સ્કીમ હતી જેનેથી ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને સરકાર તરફથી એક ઘર બની જાય અને એની સહાય આપવામાં આવતી, જેના કારણે આપણે જે મધ્યમ વર્ગનો પરિવાર છે એ પણ પોતાનું ઘર બનાવી શકે અને એને એક આપણે કટકે કટકે એક રકમ આપીએ છીએ હપ્તે હપ્તે જે સાડા ત્રણ લાખ રૂપિયાની, બરોબર છે, એવી આપણે સરકાર તરફથી ઓલી છે. પણ આ યોજનાનો હેતુ સાહેબ સારો હતો સરકારનો, પણ ઘણા મેળતોડિયા અને ભ્રષ્ટાચારીઓ લોકો, એજન્સી બધા ભેગા થઈ અને આ ગરીબને જે મળવું જોઈએ એ એની માટે તો ઘણા બધા ડોક્યુમેન્ટ રિક્વાયર હોય, પણ આવા જે લોકો છે એની માટે કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ નહીં અને પહેલેથી જ પોતાનું ઘર બનાવેલું જે હતું એવો ઘરના અમુક કાગળ રજૂ કરી અને પૈસા પડાવી અને સરકાર સાથે ચોખ્ખી ફૂલ છેતરપિંડી કરી છે. સાહેબ, મેં આરટીઆઈ કરીને તમામ માહિતી મેળવી છે. ઓનલાઈનમાં એના ફોટા આખા જે અપલોડ કરવાના હોય કે ભાઈ નોન સ્ટાર્ટ હોય ત્યારે આપણે એને જમીન લેવલનું બતાવવાનું હોય, પ્લિન્થ હોય તો પ્લિન્થના ફોટા અપલોડ કરવાના હોય, પછી લિન્ટલે પહોંચીને લિન્ટલના. તો સાહેબ તમે એ બધા ફોટામાં જોઈ શકો છો કે એનું ઘર પહેલાથી જ તૈયાર હતું. મારી આખી તમને અરજી છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, ફોજદારી ગુનો થાય. અને સાહેબ આ આખી અરજી સાથે હમણાં તમને બીજા ફોટા આગળ બતાડું તો સાહેબ એના જે ફોટા છે તો નોન સ્ટાર્ટ લેવલમાં નોન સ્ટાર્ટ લેવલમાં જે આવું બતાડેલું મકાન છે જે હાલમાં અસ્તિત્વમાં છે આ મકાન, પ્લસ એનું જે પ્લિન્થ લેવલ આવે તો ત્યારે જ તમે જોઈ શકો છો ફોટામાં ચોખ્ખું ફૂલ બતાવીશ કે પ્લિન્થ લેવલે જે ફોટો અપલોડ થયો હતો, જે તારીખ ઓનલાઈનમાં ભુવનમાં અવેલેબલ છે, ભુવન એપમાં તમે જોઈ શકો છો, ત્યારે એનો જે ફોટો અપલોડ થયો ત્યારે આખું ઘર બતાય છે, નહીં કે એની પ્લિન્થ. એટલે આ પહેલેથી જ બનેલું હતું. લિન્ટલ લેવલ વખતે પણ એનું આખું ઘર સેમ ટુ સેમ એ જ બતાય છે જે તમે જોઈ શકો છો. એટલે કાયદેસર ભળીને એક કાવતરું કરી અને ભ્રષ્ટાચારને છેતરપિંડી કરી છે. પ્લસ સાહેબ આની માટે ઘણા બધા ડોક્યુમેન્ટ રિક્વાયર હોય છે, જે મેં અહીંથી ફાઇલ મેળવી છે. આ માણસના નામે હજી એનો પોતાના ઘરનો દસ્તાવેજ પણ એને રજૂ નથી કર્યો, ફક્ત ખાલી એફિડેવિટ, ફક્ત એફિડેવિટ રજૂ કર્યું છે. અને આ વેચાણ જે ખત છે એ પણ બીજાના નામનો છે, જેમાં એક પણ જગ્યાએ એના નામનો ઉલ્લેખ નથી. આ એમની ફાઇલ છે સાહેબ, એ પણ તમને આપું છું. તો સાહેબ આવા વિજય છે અને જેને મળવું જોઈએ એને મળતા નથી મકાન, તો આની ઉપર તમે કડકમાં કડક પગલાં લો એવી મારી તમને નમ્ર અપીલ છે.
સારું, આનું ચકાસણી કરાવી અને એના ઉપર જે કાંઈ જરૂરી એક્શન હોય અમે એક્શન લેશું.
ભલે સાહેબ, પણ બને એટલું જલ્દી ઓલું કરાવજો, કારણ કે હું આ ઓલામાં પ્રાદેશિક કમિશનરશ્રી સાથે પણ મારે વાત થઈ છે અને નકલ પણ રવાના કરું છું. અને આમાં હું જેમ બને એ રીતે હું આમાં આગળ પહોંચવા માંગુ છું, કારણ કે આ ખરેખર જે અત્યારે ગરીબને જરૂર છે એને આવું ઘર મળતું નથી. આ લોકોને કાગળ વગરનું ઘર બનાવેલું છે, એની ઉપર પૈસા સાડા ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાના આવી ગયા છે એના ખાતામાં.
હું નીચે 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 કરેલું આમાં જ કરેલું.
હા, કેમ છે પતિ? હા હા, બસ મારે દસ પંદર મિનિટ.
યોગીજીનો પણ નિર્ણય એમ હોય હો ભાઈ, જરા ઝટ. ઓલો જીમ વાળો મુદ્દો વાંચ્યો હતો?
કયો?
જીમ.
અને નીચે રોડમાં આપી દીધો અને પછી એનો ફોટો પાડવો એ લોન કરે. આ કઈ પેલા એનો.
હા, આ ફોટા જોઈએ છે, એ આમાં છે જ તે, પણ નાના છે, આ ઝૂમ લેવલ.
આપના પરિચય સાથે.
મારું નામ પ્રયાગરાજ રાણા છે. હું પ્રયાગરાજ વોર્ડ નંબર સાતનો રહેવાસી છું અને સામાજિક કાર્યકર્તા છું.
સાહેબ, હકીકત તમે જે આવેદનપત્ર આપ્યું છે ક્યાં અંતર્ગત છે?
મેં એક આપી છે કે આખી એક એપ્લિકેશન આપી છે કે ભાઈ પીએમ આવાસ યોજના, જે સરકાર તરફથી બહુ જ સારી યોજના એક ચાલુ કરવામાં આવી છે, જેના અંતર્ગત ગરીબ લોકો તથા મધ્યમ વર્ગના લોકોને પોતાનું ઘર બનાવવા માટે એને સરકાર તરફથી એક સહાય આપવામાં આવે છે, આર્થિક સહાય, જે સાડા ત્રણ લાખ રૂપિયા આજુબાજુની હોય છે, જે હપ્તે હપ્તે આપવામાં આવે છે. જેનો ઉદ્દેશ્ય ફક્ત આટલો છે કે ભાઈ કોઈ ગરીબ માણસ કે મધ્યમ વર્ગનો માણસ પણ છે તે પોતાનું ઘર બનાવી શકે અને પાકા મકાનમાં તે પોતે રહી શકે. પણ ઘણા બધા મળતુડિયા અને એજન્સીના લોકો આ બંને વચ્ચે તાળમેળ કરી તાળમેળ કરી અને ભ્રષ્ટાચાર કરી અને આવા લોકો જે છે તે ગરીબો સુધી પહોંચવા નથી દેતા અને વચ્ચેથી તે આ બધી યોજનાનો લાભ ઉઠાવી અને ગેરરીતિ આચરી અને પોતે આવા પૈસા કરી રહ્યા છે. આવો જ એક દાખલો આજે મને મારા વિસ્તારમાં નજરે આવ્યો છે, જે મને કાયદેસરનો મારા એરિયામાં તે નજરે આવ્યો છે. અને જે મેં આખું ચેક કરતા આરટીઆઈથી મેં માહિતી માગી હતી, તેના દ્વારા મને પ્રકાશિત થયું છે કે ભાઈ અમારા જ એરિયામાં રહેતા એક વ્યક્તિનું મકાન જે પહેલેથી જ અસ્તિત્વમાં હતું, તેના દસ્તાવેજ કે એવું કોઈ જાતનું કાગળ વગર ફક્ત જે થોડાક કાગળ હતા એ રજૂ કરી અને સાડા ત્રણ લાખ રૂપિયા સરકાર પાસેથી પડાવીને છેતરપિંડી કરવામાં આવી છે અને તેના પૂરતા દસ્તાવેજ પણ રજૂ નથી કર્યા. તેમજ જે ફોટા પાડવાના હોય કે ભાઈ નોન સ્ટાર્ટ લેવલ વખતે તેમનું ઘર હોય તો જમીન લેવલ બતાડવાની હોય પ્લિન્થ વખતે, તો એ બધા ફોટામાં તેમનું ઘર પહેલેથી જ અસ્તિત્વમાં છે. તો આ બંનેએ તાળમેળ કરી અને છેતરપિંડી આચરી છે અને ગરીબોનો હક કાયદેસરનો છીનવો છે, કારણ કે આવા લોકોને લીધે ગરીબો સુધી આવી યોજનાઓ પહોંચતી નથી અને જેના કારણે ગરીબો આવી યોજનાથી વંચિત રહી જાય છે, જેના કોઈ જાતનો લાભ મળતો નથી. પરિણામે જ્યારે ગરીબ કોઈ લોક કે કોઈ મધ્યમ વર્ગનો માણસ જ્યારે આવું ભરવા આવે ત્યારે એને કેટલાય બધા ડોક્યુમેન્ટ માગવામાં આવે છે. તો મારો ખાસ પ્રશ્ન તો એ જ છે કે આનું જે બની ગયેલું ઘર હતું જેના દસ્તાવેજ પણ રજૂ નથી કર્યો, જે અમુક કાગળો રજા કર્યા રજૂ કર્યા પણ દસ્તાવેજ પણ ઘરનો રજૂ નથી કર્યા, આનું કઈ રીતે થયું? તો આની ઉપર કાયદેસર આ છેતરપિંડી છે, તો આની ઉપર ફોજદારી પણ થવી જોઈએ અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ. એ જ રીતની મારી અરજી છે અને હું આમાં આગળ પણ પહોંચવાનો છું. મારા પ્રાદેશિક પ્રાદેશિક કમિશનર સાથે પણ વાત થઈ છે, એને પણ હું એક અરજી આપું છું અને જેટલું બને એમાં હું આગળ આમાં પગવાનો છું, જેનાથી ગરીબ લોકોને પોતાનો લાભ મળી રહે અને આવા લોકોને સજા મળે.
આવી અનેક કૌભાંડો હશે કે કેમ તમે ખરાઈ કરી?
હવે આવું જોતા તો અમને એવું લાગે છે કે આમાં સો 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 ટકા હોઈ શકે, કારણ કે જો આમાં કોઈ જાતના કાગળ જ ના હોય, એવાનું પણ જો ઘર મંજૂર થઈને એના પૈસા પડી જતા હોય અને બધા તાળમેળ કરતા હોય તો આમાં હોય જ શકે આમાં તો હવે.